નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. દેશમાં આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવાની છે. આ લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો એક્ટિવ થઈ ગયા છે અને તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. ચૂંટણી જીતવા માટે તમામ રાજકીય પક્ષો રણનીતિ તૈયાર કરવામાં વ્યસ્ત છે. રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. એવામાં કોંગ્રેસ દ્વારા પણ ઉમેદવારોના નામ જાહેર કરવા અંગેની તૈયારીઓ જાણે શરૂ કરી દેવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે આને લઈ દિલ્હીમાં યોજાશે સ્ક્રીનિંગ કમિટીની કોંગ્રેસની બેઠક. કયા ઉમેદવારોને ચૂંટણીના મેદાનમાં ઉતારવા તે નક્કી કરવા માટે કોંગ્રેસ દ્વારા ક્યારે યોજાશે આ બેઠક? વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો દર્શક મિત્રો, આપને વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસે સ્થાનિક લેવલથી સંગઠન મજબૂત કરવા અને લોકસભાની તૈયારીના ભાગરૂપે કરી તાબડતોબ તૈયારી આરંભી દીધી છે. સ્થાનિક પ્રશ્નોને ઉજાગર કરવા ગુજરાતના તમામ તાલુકાઓમાં કોંગ્રેસના સંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પંચોતેર જેટલા આગેવાનોને તાલુકા સ્તરે સંમેલનની જવાબદારી સોંપાઈ છે અને તાલુકાઓમાં પદયાત્રા કાઢવામાં આવશે અને સ્થાનિક પ્રશાસન કચેરી મથકે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. સ્થાનિકોને થતા અન્યાય વિરુદ્ધ તાલુકા મથક સુધી જન અધિકાર પદયાત્રા કરવામાં આવશે. દસ ફેબ્રુઆરી સુધીમાં તમામ તાલુકાઓમાં સંમેલન પૂર્ણ કરવા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આદેશ આપ્યો છે. ત્યારે દર્શક મિત્રો, આપને વાત કરીએ કે ખબર અનુસાર કયા ઉમેદવારોને ચૂંટણીના મેદાનમાં ઉતારવા તે નક્કી કરવા માટે આગામી નવ ફેબ્રુઆરીના રોજ દિલ્હી ખાતે કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક યોજાશે તેવું જાણવા મળી રહ્યું છે. આ બેઠકમાં સ્ક્રીનિંગ કમિટીના સભ્યો, ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ હાજર રહેશે. ખબર પર નજર કરીએ તો એવું જાણવા મળી રહ્યું છે કે નવ ફેબ્રુઆરીના રોજ યોજાનારી આ બેઠકમાં લોકસભામાં કોંગ્રેસના ઉમેદવારો મંથન કરવામાં આવશે અને આ બેઠકમાં ગુજરાતની કઈ બેઠક પર કયા ઉમેદવારને ઉતારવા તે અંગે ચર્ચા કરવામાં આવશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે દર્શક મિત્રો, ત્યારે તમામ રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા તેમજ નામ ઉમેદવારોના જે છે તે જાહેર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ભાજપ દ્વારા પણ છવ્વીસ લોકસભા સીટો પર તો કાર્યાલયો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે, તેમજ મિટિંગોનો દોર પણ ધમધમી રહ્યો છે. તો થોડા સમય પહેલા જ ગુજરાત મુલાકાતે આવેલ કેજરીવાલે આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને લઈ ભરૂચ સીટ પરથી ચૈતર વસાવાનું નામ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર કરાતા ત્યાં હાજર રહેલ જે લોકો છે તેમણે આનંદની લાગણી સાથે આ નિર્ણયને બતાવ્યો હતો. ત્યારે હવે કોંગ્રેસ દ્વારા પણ ઉમેદવારોના નામ જાહેર કરવા અંગેની જે તૈયારી છે તે હાથ ધરવામાં આવી હોવાની ખબર સામે આવી છે. શું કહેશો આ અંગે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.